So hello guys, welcome back to my new vlog. તો જો આજે છે ધનતેરસ, એટલે મારા અને મારા ફેમિલી તરફથી તમને બધાને હેપી ધનતેરસ. તો આજે આપણે કરવાની છે ધનતેરસની પૂજા, અને પૂજા આપણે અત્યારે ઓલમોસ્ટ થઈ ગઈ છે. અને આજે ચાર્મી માટે મસ્ત એવી ગિફ્ટ લઈ આવ્યા છીએ, ધનતેરસ છે, તો એ હું તમને અત્યારે બતાવી દઉં. ફાઇનલી જો મસ્ત એવી આપણી પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે. આજે ધનતેરસનું બધું વ્યવસ્થિત થઈ ગયું.
સરસ. સોચો, મારી નાની દીકરી હાટુ બુટી લઈ આવ્યા અને પછી વિધિ કરી નાખી આ ધનલક્ષ્મી ધનતેરસ.
ધનતેરસ ઉપર અમારે એવું નક્કી હતું કે બ્રેસલેટ લેવાનો છે, પણ પ્લાન સડનલી ચેન્જ થઈ ગયો, કારણ કે પપ્પાને લઈ દેવી હતી ચાર્મીને મસ્ત નાની એવી બુટી લઈ દેવી હતી, તો અમે નાની એવી બુટી લઈ આવ્યા
હા
અને મેં પ્લાન કર્યો હતો કે બે બહેનોને ચાંદીના બ્રેસલેટ લઈ દો, પણ તારા પપ્પા કે ઈ કે ના, ચારમી હાટુ સોનાની બુટી લઈ લઈ.
છે.
આજે ઈ કે મારે નાની દીકરીની બુટી લેવી છે. મેં કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું.
એટલે અત્યારે અમે લઈ આવ્યા જસ્ટ હજી થોડીક વાર પહેલાં, ને આજે ધનતેરસ છે એટલે પપ્પા લઈ આવ્યા.
આ ચોરી આ બુટી.
હા,
હું તમને બુટી બતાવી દઉં, પપ્પાની ચોઈસ છે, એકદમ મસ્ત લીધી છે પપ્પાએ.
નાની દીકરી માટે લેવી પડે ને, એક બાકી હતી.
હા, ચાર્મી જોઈ તે તને કેવી લાગી?
બહુ મસ્ત લાગી.
સારી હાથમાં દે સારમીને.
સારી હતી.
હાલો બસ,
મિરલ, તારે પગલા કરવા હોય તો કન્ટિન્યુ. મિરલ આવી કરીને ખાલ.
હા હા, અમારે લક્ષ્મી આવ્યા.
અમારા લક્ષ્મીના પગલા, બીજી લક્ષ્મી આવી ગઈ. બેસી જાઓ,
આ પગે
બસ લે, નીચે
બેસી જાઓ.
લાગી લે, બેસી જા, પગે લાગી લે.
બેસી જા.
આજા બહેન, આજા.
જેમાં પગે લાગી લે.
ચાલો એ દર્શન કરી લે, પછી હું તમને બતાવી દઉં ચાર્મીની ઇયરિંગ્સ મિની એવી લીધી છે.
યંત્ર લક્ષ્મી નારાયણ.
તો જો ચાર્મી માટે છે ને અમે આવી નાની મિની ઇયરિંગ્સ લીધી છે, કાનમાં પહેરાઈને એવી મસ્તની. ઉપર ફ્લાવરવાળી ડિઝાઇન છે ને નીચે આ ટાઈપનું છે એકદમ. ચાર્મી અત્યારે પહેરી શકે ને એના માટે ને એના માટે એકદમ સરપ્રાઈઝ હતી નહીં પપ્પા?
હા, સરપ્રાઈઝ હતી આજ.
કોઈને ખબર જ નહોતી, અમે ડાયરેક્ટ લેવા ગયા.
કોઈને ખબર જ નહોતી, નક્કી જ નહોતી.
જો ચોકલેટ પ્રસાદી ચાલુ થઈ ગઈ છે અને મીરાલે પેલા દર્શન કરીને પેલા ચોકલેટ લીધી.
અલે આ કાજુ કતરી ખવાય.
હા, કાજુ કતરી લઈ લે.
યુનિક કાજુ કતરી. હા, યુનિક છે આજ, યુનિક કાજુ કતરી.
યુનિક કાજુ કતરી હે, દેશી કાજુ કતરી.
આ દેશી ઘરની કાજુ.
અને જો ચાર્મી માટે આવડે ઇયરિંગ્સ લીધી છે આપણે, પપ્પાની ચોઈસ ને બહુ મસ્ત આવી ગઈ. કેવી લાગી ચાર્મી?
સરસ ગમી તને?
હવે જૂની કાઢી નાખીને નવી પહેરવી છે કે જૂની અત્યારે રાખવી છે?
આ નવી પહેરી લેવી.
આનું મુહૂર્ત કરી દઈએ આપણે ટૂંક સમયમાં હવે, નહીં પપ્પા?
હા, એના માટે લીધી તો એને પહેરવાની હોય ને, હવે મુહૂર્ત કરે કા.
અને ધનતેરસ ઉપર આવું કંઈક નવું નવું લીધે રખાય.
હા.
ફાઇનલી જો આપણે રંગોળી કરવા આવી ગયા છે ને મિરલ બેઠી બેઠી કલર કાઢે છે અને આપણે મસ્ત ગણેશને ડ્રો કરી નાખ્યા છે. એકદમ સાથિયાની વચ્ચે ગણેશ છે. આગળ ફૂલ કમ્પ્લીટ થઈ જાય ને પછી આખો લુક બતાવો. જો આજે અહીંયા લગી આવે છે આપણે આવા ગણપતિ કર્યા છે. જોઈએ હવે કલર પૂર્યા પછી કેવા થાય છે. કેવી મજા આવે છે ઇડલી ખાવાની?
બહુ મજા આવે.
મજા આવે ને? તો જો અત્યારે છે ને અમે સવાર સવારમાં ઇડલી ખાવા આવ્યા છે ને આપણો ઓર્ડર આવી ગયો છે. અડધી ઇડલી ખવાઈ ગઈ છે. ચાર મહિને છે ને બહુ જ ભાવે અને મિરલ નથી આવ્યું કારણ કે એને ઇડલી ન ભાવે, એટલે હું, પપ્પા ને ચારમી અમે ત્રણેય આવ્યા છે ઇડલી ખાવા, ગરમ ગરમ નાસ્તો કરવા. તો જો સવારમાં ઇડલી ખાવા ગયા હતા ને ત્યાર પછીથી ટાઈમ નહોતો એટલે આપણે એક પણ બ્લોગ લેવાનો ટાઈમ નથી મળ્યો. અને સવારનું શું શું કર્યું હતું તો કે પહેલાં તો ઇડલી ખાવા ગયા હતા, પછી બપોરથી બપોરે જમી લીધું આવીને અને ત્યાર પછી આપણે નાસ્તો બનાવવાનો હતો, જેમાં આપણે ખાખરા, ચેવડો અને પેલી ચોરાફળી લઈ હતા એ તળીને બીજી ત્રણ ચાર વસ્તુ હતી એ કરી. અને દિવાળી આવે છે એટલે આપણે નવા કપડાની ઘણી શોપિંગ કરી હતી, જે તમને બધા આગલા બ્લોગમાં જોવા મળી હશે. એ બધામાં કંઈક ને કંઈક ફિટિંગ કે સિલાઈ ને એવું બધું મારવાનું હતું એટલે એ કામ આપણે પતાવ્યું ને ત્યાર પછી અત્યારે નિવેદ હતા એટલે એ નિવેદ કર્યા અને અત્યારે પાછો રંગોલીનો ટાઈમ થઈ ગયો છે એટલે અત્યારે રંગોલી કરવા અમે બધા જઈએ છીએ. એટલે જો આજે સવારનું બધું આજ કામ હતું ને અત્યારે આજેથી દિવાળી જેવું લાગે છે, આજે કાળી ચૌદસ છે અને આપણો આ બ્લોગ તમને દિવાળી પર જોવા મળશે દિવાળીના દિવસે, તો તમને બધાને એડવાન્સમાં હેપી દિવાળી.
એન્ડ નેક્સ્ટ વ્લોગમાં તમે બધાએ મસ્ત મસ્ત કમેન્ટ કરી હતી, બહુ મજા આવી જોઈને. એવો પહેલો વ્લોગ હતો કે જેમાં બધાએ મસ્ત મસ્ત કમેન્ટ કરી હતી, નાઇસ વ્લોગ, તમે સરસ વ્લોગ બનાવો છો. પછી ત્રણ તમે ત્રણેય સિસ્ટર છે એ ટ્વિન્સ જેવા લાગો છો. પછી મારું ફોનનું કવર છે એ તમારા જેવું સેમ ટુ સેમ છે. એ ઘણી બધી કમેન્ટ આવી હતી ને એ બધી કમેન્ટ જોઈને બહુ બધી મજા આવી ગઈ છે. આવી જ કમેન્ટ કરતા રહેજો ને અમારો બ્લોગ તમને કેવો લાગે છે એ જરૂર કમેન્ટમાં કહેજો. કારણ કે જ્યારથી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને ત્યારથી ગયો વ્લોગ હતો ને જે નેક્સ્ટ વ્લોગ, એમાં વધારે કમેન્ટ આવી છે, લાઇક પણ વધારે છે અને મને એવું લાગે છે કે એ વ્લોગ તમને બહુ ગમ્યો હશે. અમે બધી સિસ્ટર છે એ ડીમાર્ટમાં ગયું હતું અને જો એ વ્લોગ હજી તમે ન જોયો હોય તો હજી જોઈ લેજો, બહુ મજા આવશે. અને કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કમેન્ટ હતી એટલે અમે જોઈ, મજા આવી. અને અત્યારે પાછા અમે હવે રંગોલી કરવા જઈએ છીએ. તો આજની રંગોલી કેવી છે એ હું તમને બતાવીશ આખી કમ્પ્લીટ થઈ જાય પછી. અને ધનતેરસની રંગોલી તમને કેવી લાગી એ કમેન્ટમાં કહી દેજો. તો જો ધારા આ સાઈડ રંગોલી ચાલુ કરી દીધી છે, આખી કલરની ડોલ રહીને ધાર બહુ મોટી કરવાની લાગે છે.
દસ ના બે ચમચા.
<laughs> તો જો આ સાઈડ તન્વી ને ધારા બે બનાવે છે. આ સાઈડ જો બધા રંગોલી બનાવે છે, ફટાકડા ફૂટે છે અને લાઇટિંગ ને બધું ચાલુ મસ્ત થઈ ગયું છે, એકદમ દિવાળીની વાઇબ આવે છે. ને આ સાઈડ મમ્મી બેઠા છે, એ તોરણ ને એવું બધું બનાવે છે. અને હવે આપણે રંગોલી બનાવી નાખીએ. મિરલ બેસી ગઈ છે. આજ તો ચારમીની રંગોલી બનાવવાની. ચારમી, તું ડ્રો કરવાની છે આજે? તારે કરવું છે? તો જો આ બધું ક્લીન કરી નાખ્યું છે કાલની રંગોલી બધું, ને હવે આપણે મસ્ત આગળ ડ્રો કરશું, પછી અમે ત્રણેય થઈને કલર પૂરી દેશું. નહીં મિરલ? મિરલ કે હવે તો ચાલુ કર હાલ, ક્યારની વેઇટ કરું છું. હાલો હાલો કરી દઈએ. આજ મસ્ત ઢીંગલી ને એવું બધું કરવાનું છે. જોઈ હવે આજની રંગોલી કેવી થાય છે. ફાઇનલી જો આપણી રંગોળી છે ને મસ્ત રેડી થઈ ગઈ છે ને એકદમ મસ્ત થઈ છે, એટલે બધા નિરાતે જોવે છે, રંગોળી જોવા આવ્યા છે અને બધાને બહુ જ ગમી. બધી સોસાયટીની લેડીઝ હોય ને એ બધી આપણી રંગોળી જોવા આવ્યા હતા અને બધાને રંગોળી બહુ જ ગમી છે. અને સાચા જ રંગોળી આજે બહુ મસ્ત થઈ છે, જેવી ધારી નહોતી ને એવી મસ્ત રંગોળી કરી આજે. શું
અરે આમ
મારો હાથ જો
મેં આજે રંગોળી એટલી કરી.
આજ તો ચારમીએ ઘણી હેલ્પ કરી નહીં, પણ તારા હાથ જોઈને નથી લાગતો.
હમ કાંઈ નહીં, આખો અડધો વિસ્તાર મારો જ છે.
ફાઇનલી જો આપણે તમને લુક બતાવી દઉં રંગોલીનો, બધા જોવા આવ્યા હતા.
Look at this.
કેટલી કલાક થઈ ગઈ છે?
કલાક પાકી
પેલા ઓલું બધું લઈ લેવું નથી?
ભલે ખબર પડી છે ને રંગોળી આપણે કરી છે.
દીદી, દીદી,
કલાકાર બેઠા છે અહીંયા.
જો આ સાઈડ બધા ફટાકડા.
look at this, look at this.
હા, લુક એટ, જો આપણી રંગોલી મસ્ત ફાઇનલ થઈ ગઈ છે.
એકદમ રિયલમાં જે છે ને એવી તો ફોનમાં નથી આવતી, એટલી મસ્ત લાગે છે.
બહુ મસ્ત થઈ.
બહુ મસ્ત થઈ ને. મિરલને ગમે ને એટલે સમજવાનું મસ્ત છે.
આવી ધારી નહોતી કયો એમ નહીં, આવી ધારી નહોતી, આમ જોઈ હતી તા તો બહુ મસ્ત થઈ, સરસ.
આમાં તોય હજી આમ ડાર્ક કલર ને એવું બધું આવે છે, રિયલમાં તો બહુ મસ્ત લાગે.
હાથના પગ બે રહી ગયા.
ધારા દીદીની રંગોળી રેડી થઈ ગઈ. ધારા હાવ ફ્રી થઈ ગઈ? હવે જોવા જાવું કે જોઈ આવી?
હા, હાલો જોવા જાય.
જાવું છે ને જોવા? હાલો જઈ આવી. આની રંગોલી થઈ ગઈ ને હવે આપણી થઈ ગઈ છે, હવે આપણે જઈએ. તની તો એકવાર જોઈ આવી, બધાની જોઈ આવી ને?
બધાયને જોઈએ એવી.
હાલો હવે આપણે જવું જોવા.
આપણે જાય, હાલો હાલો.
જોઈ લ્યો ભાઈ, આપણી બેન હે.
હવે આપણે હેન્ડ વોશ ને એવું કરી લઈએ, ફોટો પાડી લઈએ ને પછી જઈએ ને.
આર્ટિસ્ટની હું બેન છું.
હા હાલો, મિરલ જો બધું ભરે છે.
ખાનું ન લઈ લે.
અહીંયા થનું જો મસ્ત ફટાકડા ફોડે.
હાલો.
વાહ, હાલો આપણું કામ પતાવી દઈએ આપણે. હાલો જવું છે ને જોવા હવે.
લાઈ તો ઓલી બાજુ ચારમી ઓલો ગ્લાસ લાઈ તો બધા
હા હા, હાથ ધોઈ લ્યો. હાલો બધું તમે જરીક
ઓલી સાઈડ ચાર મેં હવે બધું દઈ દે.
આ બધું પેલા હંજેરો કરી લ્યો.
હાલો
ઓલો લઈ લે સ્ક્રીન કલર ને
પાછા જો આંટી બધા છે ને આપણી રંગોળી જોવા આવ્યા છે અને મમ્મી હારે વાતો કરે છે ને હવે આપણે જઈએ રંગોલી જોવા.
અત્યારે રંગોલી જોઈને આવતા રહ્યા અને આપણી રંગોલી બધાયથી બેસ્ટ છે નહીં?
બધાય કરતા.
બધા કરતા મસ્ત આપણી રંગોલી ફેમસ થઈ ગઈ, દૂર દૂરથી જોવા આવતા હતા. જ્યાં જ્યાંથી આપણો બ્લોગ જોતા હશે ને ત્યાં ત્યાં આપણી રંગોલી જોવા હે. ચારમે તો આપણે કહી દે, કમેન્ટ કરી દે તમે બ્લોગ ક્યાંથી જોવો છો, તમારી સિટીનું નામ કમેન્ટ કરો.
લઈ આવો ને જાઓ.
આઈસ્ક્રીમ ખાવું? હાલો ધારા મને કે પેલા હું કહી દઉં કે હું પાર્ટી આપી દઉં.
લેવા જવું પડે ગ્રેપ.
હાલ
ઓ તું આપસ હે?
ઓય રંગોલીમાં જો.
કોઈ નહીં બાપ.
આપી જ તી મેં.
એ બા આપી છે.
ના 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 ના, તમારે
હું ભાભુ તમને ઈચ્છા હે? ભાભુ તમને ઈચ્છા હે? નથી. ભાભુ સામેથી ના પાડી દીધી.
બાપુ
બા તમને? બા તમને?
કાંઈ વાનવા કર્યા છે, બધા એક એક પકડાઈ દે.
બા તો અડદના લોટના વાનવા ખવડાવે છે,
બા ના ના, એને ચણા લોટ ના કર્યા હતા એટલે એ તો તો વડા કે
ચણાના લોટના કર્યા એટલે. આ તો સારું નગર એમ કે ખાખરા ને ચેવડો અત્યારે ખાઈ લ્યો નાસ્તોમાં.
અડદના લોટના વડા કહેવાય, બા એ ખાખરા
ઓકે, એટલે એ વડા ખાઈ લ્યો એમ,
આવડે ચણા લોટ.
ચણાના લોટના વાનવા. શું પ્લાન કર્યો ગાઈસ?
જવાનો કર્યો.
જાવ હોય કેન્ડી લઈ આવો, જાઓ.
કેન્ડી નહીં.
હા ધારા રહી લઈ આવશે.
હું ધારા બે લઈ એ અમે તો અમાર નો જાવું હોય કે નહીં, તમારે ક્યાંય નહીં જવાનું.
લઈ ચાવી લે.
ના, તમે તો બે, અમે બે
આપણા ડ્રાઈવર આપણને રેડીમેડ બધું દેતા હોય તો પછી આપણે આપણને રેડીમેડ મળે છે, આપણે લેવા ન જવું પડે.
એ કેવી અટણ
આ બે ડ્રાઈવર છે આપણા.
મારે આવો.
ડ્રાઈવર ગયા છે હવે કેન્ડી લેવા, નહીં તનવી?
તમે નો આવ્યા ભેગા કેવી મજા આવે.
એને જવા દેવાય. ડ્રાઈવર જે કામ કરતા હોય ને પછી આપણે ન કરવાનું હોય. રીચ પીપલ આપણે, રીચ પીપલ.
દીદી
તન્વીને બહુ ઈચ્છા હતી જવાની.
બહુ જવાની ઈચ્છા હતી મને જવાનું.
કાંઈ વાંધો, આપણે ડાયરેક્ટ થઈ જતું હોય ને આપણે ન જવું.
નેક્સ્ટ ટાઈમ બેસ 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 ને પણ હવે.
હા, કેદી જાવું? ખુરશી લેવા જાવું હવે.
હા, તો ચેર લેતી. એટલે ફાઇનલી જો કેન્ડી આવી ગઈ છે.
તો બે તારી કાકીમાં ગઈ છે.
ફાઇનલી પાર્ટી ચાલુ થઈ ગઈ છે. મજા આવે ને ચાર મેં?
હાલો ગુલ્ફી ખાવા.
આવું હોય તો મજા જ આવે. અમે તો રોંઢે એક ખાધી ચોકબાર લઈને. મમ્મી લઈ આવી હતી ડેરી મિલ્ક ને. મોજમાં હે જો, એના મોજમાં હે જો. તારા હેના ચીટિંગ કરે હે, આવું ન કરે. ઓલી બે ને લાઈનમાં ઊભી રાખીને આ વહી જાય હે.
ભાઈ ના આમ છે નો દોડી તો. ઓહો, હાલો અરે તાર રમણ.
હાલો, હું કરો? થ્રી
એ ઉભા રે, ઊભી રે. મેં દીદી, તમે આગળ વઈ આવો.
થ્રી ટુ વન. આ ત્રણ ગાયું ક્યાં દોડે હે?
ઓય, હું તારે દીદી આગળ થઈ ગઈ.
મિરલ વિનર, લાવ પાર્ટી.
Second rank.
અરે, બીજી ગુલ્ફી. આય
મિરલ વિનર, લાવ પાર્ટી. ચાવી પાડે, લાયો ચાવી તો દે.
શેની પણ?
દીદી, સેકન્ડ રેન્ક.
લે નાની બેન ને પગે લાગી લો. કેમ તો ખરી.
જલ્દી લગન કર લે. અમારો ડાન્સ કરવાનો વારો આવે, પાર્લરમાં જવાનો વારો આવે, રેડી થવાનો વારો આવે, બરાબર ને?
હમ, બરાબર.
એમ જોઈએ ને. હાલો, વ્લોગનું એન્ડ કરી નાખીએ આજ.
હા, જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ જલ્દી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
ત્યાં સુધી bye bye, good night, bye bye.
હા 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 હા.
ચાલ ને બેબી, તો ચાલ.
મિરલનું ફેવરેટ સોંગ વાગે છે.
ચાલ ને બેબી, તો ચાલ.
આમ તો પડે, નીચે તો પડે. હાલ ચકડી ફરાવ.
ધારા ગોથા ખાય છે. તમારા બે કરતા તો આ સારું કરે છે. હા હા.
હાલ ચકડી પડી. અરે, તમે આમ વઈ જાવ, તમારે ચકડી ફરવી છે. ડાન્સ નો મેળ વીખી નાખે છે.
એ ભાઈ, હવે નથી કરવો, નથી કરવો.
જોજો, હાથ નો મૂક દેતી, નકર દિવાળી બગડશે.